આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. ગાંધીનગર ખાતે રાજ્ય ચૂંટણી પંચના કમિશનર દ્વારા રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણ ચૂંટણીની જાહેરાત કરતા કહ્યું કે ચૂંટણીનું જાહેરનામું બીજી જૂન બે હજાર પચીસના પ્રસિદ્ધ કરાશે. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ નવ જૂન છે, જ્યારે દસ જૂને ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. ઉમેદવારો અગિયાર જૂન સુધી પોતાનું નામાંકન પાછું ખેંચી શકશે. મતદાન બાવીસ જૂનના સવારે સાતથી સાંજે છ વાગ્યા દરમિયાન યોજાશે અને મતગણતરી પચીસ જૂનના હાથ ધરાશે. જરૂર જણાશે તો ચોવીસ જૂનના પુનઃ મતદાન યોજાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટ પેપરનો ઉપયોગ કરવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેરાત કરાઈ છે. તેમાં ચાર હજાર છસો અઠ્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય, મધ્ય સત્ર અને વિભાજન ચૂંટણી, જ્યારે ત્રણ હજાર ત્રણસો આડત્રીસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે. કચ્છમાં ચારસો સાત ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત સહિત દેશના પાંચ રાજ્યમાં આવતીકાલે સાંજે પાંચથી આઠ દરમિયાન મોક ડ્રીલ યોજાશે. રાજસ્થાન, પંજાબ, ગુજરાત, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં મોક ડ્રીલનું આયોજન કરાયું છે. આયોજનની તૈયારી માટે આજે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. મોક ડ્રીલનો હેતુ સીઝ ફાયર બાદ સતર્કતા જાળવવા અને કટોકટીની સ્થિતિમાં નાગરિકો અને વહીવટી તંત્રની તૈયારી તપાસવાનો છે. આવતીકાલે ભુજના સ્મૃતિવન ખાતે મોક ડ્રીલ યોજવામાં આવશે. ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ સંદર્ભે મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ આજે રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોકડ્રીલ અન્વયે તૈયારીઓની વર્ચ્યુઅલી સમીક્ષા કરી હતી. ઉલ્લેખનીય છે કે સાત મેના રોજ દેશમાં બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં ગુજરાતના અઢાર જિલ્લાઓએ ભાગ લીધો હતો. રાજ્ય સહિત દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. કચ્છમાં પણ કોરોનાએ પુનઃ એકવાર દસ્તક દેતા ચિંતા ફેલાઈ છે. ગઈકાલે ભુજમાં બે અને ગાંધીધામમાં એક મળી કુલ ત્રણ વ્યક્તિઓ કોરોના સંક્રમિત થયા હતા, જ્યારે આજે ભુજમાં નવા ત્રણ કોરોના પોઝિટિવ કેસ આવ્યા છે. આમ કચ્છમાં કોરોના પોઝિટિવ વ્યક્તિઓની સંખ્યા છ પર પહોંચી છે. સંક્રમિત થયેલા તમામ લોકોને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે. હાલમાં તમામની સ્થિતિ સ્વસ્થ છે. કોઈપણ વ્યક્તિને શરદી, ઉધરસ, સામાન્ય તાવ હોય તો નજીકના સરકારી આરોગ્ય હોસ્પિટલમાં અથવા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં જરૂરી નિદાન કરી અને સારવાર લેવા ઇન્ચાર્જ આરોગ્ય અધિકારી ડોક્ટર કેશવ કુમાર દ્વારા જણાવાયું છે.
ગાંધીધામ મહાનગરપાલિકા પાંચ જૂન સુધી પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવા માટે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા માટેની ઝુંબેશ ચલાવશે અને દુકાનદારો પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચતા પકડાશે તો તેમની પાસેથી દંડની વસૂલાત કરાશે. તપાસ દરમિયાન જો શહેરી ફેરિયાઓ પાસેથી આ પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવશે તો પાંચસો રૂપિયાના દંડની વસૂલાત કરાશે. દુકાનદાર પાસેથી હજાર રૂપિયા અને હોલસેલર પાસેથી પાંચ હજાર રૂપિયા અથવા તો પ્રતિ કિલો બસો રૂપિયા જે વધારે હોય તેની વસૂલાત કરાશે તેવું વહીવટી તંત્ર દ્વારા જણાવાયું છે. પર્યાવરણ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે વન કવચ નોખાણિયાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા જણાવવામાં આવેલું કે કુદરતી તળાવના કિનારે તૈયાર થયેલું આ વન કવચ પશુ પક્ષીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થનાર છે. એક વર્ષમાં તૈયાર થયેલા આ વન કવચમાં દસ હજાર રોપાઓની વૃદ્ધિ ખૂબ જ સારી જણાય છે. અંજાર તાલુકા ભીમાસર રેલવે સ્ટેશન ખાતે નોન ઇન્ટરલોકિંગ કામના કારણે કચ્છથી અમદાવાદ, રાજકોટ અને રાજસ્થાન તરફ જતી બાર ટ્રેનની ટ્રીપ બે દિવસ સુધી સંપૂર્ણપણે રદ કરવામાં આવી છે. આવતીકાલે ઓગણત્રીસ તારીખની અમદાવાદ ભુજ નમો ભારત, ત્રીસ તારીખે ભુજ અમદાવાદ નમો ભારત, ઓગણત્રીસના જોધપુર ગાંધીધામ એક્સપ્રેસ, ઓગણત્રીસ અને ત્રીસ મેના ગાંધીધામ જોધપુર ટ્રેન, ઓગણત્રીસ અને ત્રીસના ગાંધીધામ પાલનપુર ગાંધીધામ ટ્રેન અને ઓગણત્રીસ તથા ત્રીસના ભુજ રાજકોટ ભુજ ટ્રેન સંપૂર્ણ રદ કરવામાં આવી છે. વૈશાખ માસના અંતિમ દિવસે કચ્છમાં ધૂપ છાંવ ભર્યા ધૂંધળા માહોલ વચ્ચે ઉકળાટના પ્રભાવથી જનજીવન આકુળ વ્યાકુળ બન્યું છે. ગઈકાલે જિલ્લા મથક ભુજમાં એક ડિગ્રીના ઘટાડા સાથે મહત્તમ પારો ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રીએ પહોંચ્યો હતો. આજે વાતાવરણમાં ભેજના ઊંચા પ્રમાણને લીધે લોકો પરસેવે નહાયા હતા. હવામાન વિભાગે વાતાવરણમાં મોટા ફેરફારની સંભાવના નકારી છે. ચોમાસાનો સમયગાળો જેમ નજીક આવશે તેમ વરસાદી ઉકળાટ પણ વધશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.